આ કથાના મંડપમાં તો આવીને કોણ બેસી શકે? એને હમણાં ચૂંટણી પૂરી થઈ, એ ચૂંટણીમાં જે ચૂંટાય અને પછી જે તે ખુરશીઓ ઉપર બેસે, પણ ત્યાં ઇલેક્શન છે અને અહીંયા આ કથાના મંડપમાં બેસવા માટે શું છે? બોલે અહીંયા સિલેક્શન છે. ત્યાં લોકો ઇલેક્ટ કરી અને પછી મોકલે, અહીંયા કૃષ્ણ સ્વયં સિલેક્ટ કરે અને પછી મોકલે. તું આવી જા, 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 તું આવી જા. હેને વડોદરાથી બોલાવે, અમદાવાદથી બોલાવે, રાજકોટથી બોલાવે, બધાને બોલાવે. કારણ કે આ કોઈ સાધારણ કથા નથી. આ કથા એટલે શું છે? બોલે આ કથા જેમાં સ્વયં કૃષ્ણ વેણુ વગાડી રહ્યા છે અને મારે તમારે વેણુનો નાદ સાંભળવાનો છે. બસ આ જ શ્રેય છે, આ જ કલ્યાણ છે.